કચ્છમાં નખત્રાણા પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. નખત્રાણા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમના કર્મચારીઓ સદરબીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે દુજુબા સાંગાજી જાડેજા, રહેવાસી ચાવડકા, તાલુકો નખત્રાણાવાળો, પોતાના રહેણાંક મકાન પાસે રાખેલ પોતાના કબજાની સફેદ કલરની મારુતિ કંપનીની સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં દારૂનો જથ્થો રાખીને વેચાણ કરે છે તેવી બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.